એક સરસ વાક્ય મેં ક્યાંક વાંચ્યું કે એક સાથ ચાર કંધે દેખકર, એક સાથ ચાર કંધે દેખકર મુર્દે કે મન में ये વિચાર આયા, એક ही કાફી થા અગર જીતે જી સહારા મિલ જાતા. વિચાર કરો કે માણસને કેવું છે કે જ્યારે જીવતો હોય છે, જ્યારે એને સહારાની જરૂર હોય છે ને, ત્યારે દુનિયામાં એક પણ વ્યક્તિ એવું મળતું નથી કે એને સહારો આપે. પણ માણસના મર્યા પછી ચાર ચાર લોકો એને પોતાના ખંભા ઉપર સહારો આપે છે કે હાલ અમે તને સ્મશાન સુધી પહોંચાડી દઈએ. અને ખરેખર એવું જ છે, જો જીવતા માણસને માત્ર એક સહારો મળી જાય ને તો એ કેટલુંય જિંદગી જીવી નાખે છે. પણ થાય છે આવું જ કે જ્યારે એ જીવતો હોય છે ને ત્યારે કોઈ સહારો આપવાવાળો હોતો નથી. અત્યારે તમે જુઓ છો કેટલોય મંદીના પ્રશ્નો છે, મંદીના કારણે કેટલાય લોકો છે એ આત્મહત્યા કરે છે, દુઃખના કારણે કેટલા લોકો આત્મહત્યા કરે છે. પણ આ બધું થવાનું કારણ એ જ છે કે એને દુનિયામાં કોઈ વ્યક્તિ એવું દેખાતું હોતું નથી કે જે એને સહારો આપતું હોય. જ્યારે દુનિયામાં કોઈ સહારો એને જ્યારે મળતો નથી ને ત્યારે જ એ આવું પગલું ભરે છે. અને તમારે જોવું કે જ્યારે કોઈ માણસ છે ને મરતો હોય છે ને ત્યારે દુનિયામાં કોઈ એની સામે જોતું નથી હોતું. મેં હમણાં એક વિડીયો જોયો હતો કે દાદા છે ને એ વાડીએ દવા પી જતા હતા ને તો કોઈક એક વ્યક્તિ એનો વિડીયો ઉતાર્યો કે એ દવાનું ઢાંકણું ખોલે છે, પીવે છે, પણ એણે જઈને એને રોક્યા નહીં એમ. પણ અહીંયા એવું જ છે કે માણસ જ્યારે મરતો હોય છે ને ત્યારે દુનિયાની કોઈ વ્યક્તિ એને બચાવવા નથી જાતી. પણ જ્યાં જેવો એ માણસ છે ને એ પોતાના માટે જીવવાનું ચાલુ કરે ને તો દુનિયાની દરેક વ્યક્તિ છે ને એની નોંધ લે કે માળું આ એ કે જીવવા કેમ માંડ્યો એમ. એટલે અત્યારે દુનિયામાં એવું થયું છે કે દુનિયાના માણસો છે ને એ આપણે મરતા હોય ત્યારે આપણી ઉપર ધ્યાન નથી રાખતા, પણ જો આપણે પોતાના માટે જીવવાનું ચાલુ કરીએ ને તો એ બધાય આપણું ધ્યાન રાખીને બેસે છે અને બધાયની નજર આપણી ઉપર હોય છે એમ. અને ઓલું નથી કહેતા કે પહેલાં તો શુભ ચિંતક કોને કહેવાતા, જે આપણું શુભ ઈચ્છતા હોય. પણ હવેના શુભ ચિંતકો કેવા છે કે જો આપણું શુભ થતું હોય ને તો સૌથી પહેલાં ચિંતામાં એ લોકો પડી જાય છે કે આનું માળું શુભ કેમ થવા માંડ્યું. પણ મારું માનવું તો એટલું જ છે કે બધા ઉપરથી આશા છોડી દ્યો. આજે મેં હમણાં કીધું ને કે મળદાને વિચાર આવ્યો કે મારા ચાર ચાર ઈ કે આજ સહારો આપે, ખાલી એક આપ્યો હોત તો એ કે હું જીવી ન જાત એમ. એટલે મારું તો કહેવાનું એમ થાય છે કે ખરેખર કોઈના ઉપર આશા રાખવી નહીં અને લાઈફમાં સહારો ગોતશો ને તો કોઈ નહીં મળે, પણ પોતાની માટે જીવવાનું જો ચાલુ કરશો ને તો તમને કેટલાય લોકો સહારો આપવા માટે દોડશે. એટલે પોતાના માટે જીવો અને બસ પોતાના માટે જીવો તો બધાય તમને સહારો આપશે, પણ જો તમે કોકનો સહારો ગોતીને જીવવાનું કરશો ને તો તમને કોઈ સહારો નહીં આપે. આવું છે દુનિયાનું. અને મારા કરતાં તો દુનિયા તમે વધારે જોઈ હશે કદાચ, એવું બની શકે, પણ મને તો આટલી ખબર છે કે પોતાના માટે જીવો તો દુનિયા તમારો સહારો બનશે, બાકી સહારા માટે જીવશો તો દુનિયા તમારો સહારો નહીં બને.